જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો માનવ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS seven. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશનને ઓન કરી નાખજો, એટલે આપણે જેવો જ વિડીયો મૂકી તો હંદેથી પહેલાં તમારા પાસે પૂગી જાય. તો દરરોજની ઘોડે જો આજે આપણે પણ વાળીએ છીએ ડુંગળીમાં પાણી. તો જો પાણીનું કામકાજ ચાલુ છે, તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હાલો તો પછી મળીએ ફેમિલી. તો આપણે આ બાજુના ઇલાકામાં આપણે રોજડા ને એવું છે, એટલે જો આપણે બધી સારે ફરતે જો આપણે વાળા નાખેલા છે, બાંધી દીધેલા છે. તો જો આવા ખૂટા છે, તો ખેતરની ફરતે નાખી દીધેલા છે ખૂટા ને વાળા. તો લાકડીયું કહેવાય, એટલે આને ઓલે શું કહેવાય, લોખંડની લાકડીયું છે તે નાખી દીધેલી છે, એટલે રોજડા એટલા બધા આવતા નથી, તો એ ટપીને ગળી જાય રોજડાની ખેતરની અંદર. તો જો આવું બધું હાલે છે ને. તો હાલો ફેમિલી, કાલનો બ્લોગ તમે જોયો હોય તો આપણે દલુબેનના આપણે બધે જો કાંજી છે ને અમારે, તો એ નેતા હતા. અને આ પણ આપણે જો હજી સલું છે નેદવાનું કામ, તો તો મારા મમ્મીની જો સામે નેદે છે, તો રહ્યા તે સામે, ને હું વાળું છું ભાઈ ભાઈ પાણી. તો જે આમાં જો નથી નેદાણું, જો પાછું આ નેદાઈ ગયેલું છે બાજુમાં. તો આની પહેલાં તમે બ્લોગ જોઈએ તો એમાં બધે તમને ખબર છે કે દૂધના નેદીએ છીએ અમે. તો જો આવું કંઈક બધું છે આપણે, તો તમારે કેમ એમ જ હાલતું હોય કે તો કમેન્ટમાં જણાવી દેજો. તો હાલો પછી મળીએ. તો ફેમિલી, તમને ખબર હોય કે આપણે વાડીએ છીએ, પણ તમને એ ખબર નહીં હોય કે આ વાડી કેટલી આગી છે ગામથી. તો આમ જો આમ રોડે રોડ આવીએ આપણે તો છે ને તો બે કિલોમીટર જેવી થઈ જાય ને આલી આમ શોર્ટકટ રસ્તો છે તે નાલે અમે આવીએ છીએ ને કિલોમીટર જેવી થતી છે. અને હા સડી ગયો મને, હા સડી ગયો, એટલે કારણ કે આ છે ને શું કહેવાય, શીકણી માટે શીકણી, એટલે પાવડરને એટલે છોટી દે છે. તો જુઓ, તો આપણે પતરું રાખ્યું છે ને તમે બધા ગુણિયું રાખતા હોય તો કમેન્ટમાં જણાવી દેજો હું રાખો તમે નાખવા વાળતી વખતે. તો આમાં પતરું છે, જોઈ શકો છો. ને જો હવે આની પછીનું ખાલી એક સહેલું છે એક, પછી બાજુમાં જો આ છે, આ દાવડામાં આવશે પાણી, આ દાવડામાં પાણી આવશે તે એ બાજુમાં દાવડામાં. તો હાલો પછી મળીએ હવે. ફેમિલી, આ ખેતરમાં હતું પહેલાં કપા, તો પહેલાં કપા હતી ને એની પહેલાંની એક ડુંગળી હતી ને હજી કપા ઊભો છે, પણ હવે સહેલી વીવણી છે. ને જો આમાં અત્યારે અત્યારે તો ડુંગળી છે વાવેલી, તો તમે જોઈ શકો છો નેદી પડી એમ છે, જો કેટલું ખડ છે. તો ને કપા જો સામે છે ઓલો લીમડો છે ને એની પાછળ જે છે એ કપા છે બધું. તો હજી આ તો ડુંગળી નાની નાની છે ને જ્યાં નેદવાની છે ને દવા છાંટવાની બાકી છે, તો છાંટીએ તો ખરી, પણ જો આ કઈ છાંટી હતી ખબર છે? આ જો છે ને એમ કે જે આ સીધા થઈ જાય ને, વાંકા હોય ને એ સીધા થઈ જાય એની દવા છાંટી હતી. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નાનો ભાઈ કરી સમજીને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. તો સબસ્ક્રાઈબ કરશો એટલે બેલ આઇકનનું ઓપ્શન આવશે બાજુમાં, તો એ ઓન કરી નાખજો, એટલે છે ને એવું તમે ઓન કરશો એટલે તમને નોટિફિકેશન મળશે મારા વિડીયોની. તો હાલો પછી મળીએ. તો ફેમિલી, આજનો Vlog સ્પેશિયલ હતો આપણે ખેતર વિશે, એટલે કે ફાર્મર વિશે. તો આપણે Farmer Vlog રહેશે. તો આજનો Vlog આ પૂરો થાય છે. આશા કરીશું તમને ગમ્યો હશે. તો છેલ્લે સુધી વિડીયો જોઈએ તો તમારા બધાનો આભાર. તો આજનો વિડીયો એટલા સુધી જ છે. હવે મળી કાલના વિડીયોમાં. તમારા માટે જય માતાજી, જય હનુમાન, જય શ્રી રામ. હલો મળી કાલના વ્લોગમાં.